Aravalli જિલ્લાના પોલીસ વડા શેફાલી બરવાલે અને એ.એસ.પી સંજય કેશવાલનો વિદાય સમારંભ નેશનલ હોટલ ખાતે યોજાયો. ફરજ દરમિયાન બદલીઓ અને બઢતી આવતી હોવાની વાત સાથે શેફાલી બરવાલને બઢતી સાથે બદલી સુરત ખાતે કરવામાં આવી, જ્યારે સંજય કેશવાલાની બદલી ગાંધીનગર સાયબર ક્રાઇમ વિભાગમાં થઈ છે. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારેખ, જિલ્લા વિકાસ અધિકારી દીપક કેડિયા, જિલ્લા પોલીસ વિભાગના અધિકારીઓ સાથે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ, પોલીસ કર્મચારીઓ તેમજ નગરના અગ્રગણ્યો તેમજ પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા પોલીસ વડા અને એએસપીને મોમેન્ટો અર્પણ કરી સૌએ તેમના નવા કાર્યક્ષેત્ર માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
શ્રીફળ અને શાલ અને ફુલહારથી સૌપ્રથમ ફુલહાર, જોરદાર તાલીઓ સાથે.
स्टाफ, सारे ही मेरे कलीग्स, पत्रकार श्री, जितने भी आगेवान श्री जो आए हैं, मेरे सिविलियन स्टाफ भी मुझे दिखते हैं, सभी को खूब खूब मैं दिल से एक आभारी हूँ कि आज जो दो साल मेरा यहाँ बहुत ही ख़त्म हुआ है और उसके बाद आज जो ट्रांसफ़र लेकर मैं यहाँ से जा रही हूँ, तो बिल्कुल मैं पहले से बोलना चाहूँ तो सबसे पहले जो कलेक्टर मैम, मैम आपका मैं जब मैं यहाँ पहली बार आई तो इतना अच्छा आपके साथ एक टेन्योर बीता ये टू इयर्स का कि पता ही नहीं चला। It is so important.
DYSP શ્રીઓ, પીઆઈ શ્રીઓ, પીએસઆઈ શ્રીઓ, જે પણ પ્રેસ મીડિયાના મિત્રો છે અને અન્ય જે મહાનુભાવો છે, તમામનું હું ખરેખર દિલથી ધન્યવાદ આપું છું કે આ વિદાય સમારંભ છે એનું આયોજન કરવામાં આવ્યું છે. જે એએસપી તરીકે મારો કાર્યકાળ હતો એ ફર્સ્ટ પોસ્ટિંગ હોય છે જનરલી આઈપીએસની લાઈફમાં એએસપી તરીકે, અને એ એટલા માટે ઇમ્પોર્ટન્ટ હોય છે કારણ કે પોલીસિંગ પણ એના માટે નવું હોય છે, જિલ્લો પણ નવો હોય છે, અધિકારીઓ પણ નવા હોય છે અને જે એક સબકલ્ચર હોય છે પોલીસિંગનું કેડરમાં એ પણ જે છે એ નવું હોય છે. એટલે ma'am, I consider myself to be lucky કે મને આપના જેવા એસપી મળ્યા કે જ્યાં એક વાર પણ આપે મને ઠપકો દીધું હોય એવો મને.
ચાલતી જ રહેતી નિરંતર પ્રક્રિયા છે, પરંતુ દરેક બઢતી અને બદલી થોડીક તો કઠિન હોય છે. આપણને એવું લાગતું હોય છે કે રૂટીન ભાગ છે, પરંતુ ઘણીવાર આપણે આ બઢતી અને બદલીમાં આપણે ઘણીવાર સુખ, ખુશી બી થતા હોય છે અને દુઃખ બી થતું હોય છે. ખુશી એટલા માટે થતી હોય છે કે જે બી અધિકારીઓ આપણે અહીંયા વચ્ચેથી બદલી થઈ રહ્યા છે.